હે એવરીવન, અસ્સલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાયનું આપણા ન્યૂ ઘરે નવા બ્લોગની સાથે. તો અત્યારે હવે જો સવારમાં ઉઠીને આપણે બસ ચા પાણી પીધા હતા અને પછી બસ થોડા ઘણા કામ અહીંયાથી વાં કર્યા અને માળિયાનું સામાન બધું ચડાવ્યું અને રાતે પછી છે ને છોકરાઓને નથી નવરાવ્યા અને મેં નથી નાહી, હાથ મોઢા ધોઈને સૂઈ ગયા હતા બધું કામ કરીને અને એવા થાયકા હતા કે વાત જવા દ્યો. તો પછી અત્યારે સવારમાં ઉઠીને સૌથી પહેલાં છે ને નાવા ધોવાના કામ કર્યા. જો છોકરાઓને બધા જ ને નવરાવી દીધા છે ત્રણે ત્રણને, અને હું એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. જસ્ટ હમણાં જ નાહીને નીકળ્યું છે. આ વાર બાર બધા જ ભીના છે. તો અત્યારે હવે મેં કીધું કે ચાલો રાંધવાની તૈયારી કરવી છે, તો વિચાર કરું છું કે શું રાંધું. તો સૌથી પહેલાં તો થોડુંક કંઈક મીઠું બનાવી લઈએ. હવે જોઈ છે શું બનાવું છું, રવો બનાવું છું કે નકા ખીર ખુરમો કંઈક કરી નાખશું, જે ઇઝી પડે ને એ આપણને. અને ત્યારબાદ આપણે બીજું બધું કામ કરશું. હજી ઘણું ઘણું કામ છે ને એમને એમ મારું પડ્યું છે, કારણ કે છે ને તેમાં એવું થયું છે કે ડ્રીલની વાટ જોઈ છે. ડ્રીલ આવે તો કંઈક આમ કે ફાંકા ફૂકી થાય તો પછી અંદર કાંઈ વસ્તુ આપણે ગોઠવીને કાંઈ કરી. ઘોડો અમે લગાડ્યો છે અહીંયા, પણ એ હજી એક ખીલી ઉપર છે, નીચે મારવાની છે બીજી ખીલી, તો એની માટે થઈ અને વાટ જોઈ છે. સાંજે ડ્રીલ આવે ત્યારબાદ બધું કામ થશે. તો ચાલો આપણે રાંધવાનું ને કરી લઈએ. જો અહીંયા ફાતેમાં બેઠી છે નાહી ધોઈને, અને અહીંયા હજી ઓછાળ નીકળ્યા નથી પોટલામાંથી. પોટલા બધા જ મેં એક માથે એક ચડાવી દીધા છે, તો કયા પોટલામાં શું હતું એ કાંઈ ખબર નથી. તો આપણે છે ને અહીંયા હમણાં ગોદડી મેં પાથરી નાખી છે, કેમ કે ગાદલું ખાલી છે ને મેલું થતું હતું. તો આપણે કીધું, હા મમ્મા, હા હુરેન બેને જો નાઈ ધોઈને રેડી. શું લઈ આવી? ચોકલેટ. ઓહો, મારા દીકરા ચોકલેટ લેવા. આજ તો મારા દીકરાએ ચોટલી વરાવી લીધી છે. જો આ લોકો બધા એને નવરાવ્યા હોય, મેલા મેલા ગોદડા જેવા થઈ ગયા હતા સાવ.
એ ખોલ દો, ખોલ દો બેટા,
વાળ નહીં તો એવા કચકચતા હતા ને કે વાત જવા દ્યો ધૂળની હિસાબે.
ખોલ દો.
તો ચાલો હવે જઈને આજ ચાલો રાંધવા જવાથી પહેલા હું તમારી લોકો સાથે શેર કરી દઉં કે મેં ઘર માટે શું શોપિંગ કરી છે. થોડી નાની અમથી શોપિંગ કરી છે, પણ તમારા લોકો સાથે શેર કરી દઉં કે શું કર્યું છે અને શું નહીં. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much વિડીયોને આટલું બધું પ્યાર અને સપોર્ટ દેવા માટે. તો ચાલો હું તમને બધી જ વસ્તુ દેખાડી દઉં. તો ચાલો જો મેં આટલા પાર્સલ મંગાવ્યા છે. આ છે આપણા ન્યૂ ઘરની શોપિંગ, એટલા માટે થઈને. ચાલો હું તમને એક એક કરીને દેખાડી દઉં. હા, એક આ પણ છે. જો આ ઓનલાઈન નથી મંગાવ્યું, આ ઓફલાઈન લીધું છે, આપણે અહીંયાથી જ લીધું છે. તો આની માટે છે ને મેં તેલ ને દાંતિયા ને એવું બધું ઝીણી ઝીણી વસ્તુ રાખવા માટે લીધું છે. હાલે બેટા, આનાથી મારી બેટી રમતી હતી ઉરેન. ચલો હવે હું એક એક કરીને તમને દેખાડું. જો સૌથી પહેલાં તો આપણે આ મંગાવ્યું છે. આ નાનકડા પાર્સલમાં શું છે? એની અંદર છે આવા હુક.
જો આવા હુક છે કે આમ દિવાલમાં કે ટાઇલ્સમાં કે ગમે ત્યાં રસોડામાં કે આપણે ચિપકાવી શકીએ. આમાં છે ને તે 30 આવ્યા છે, પેક ઓફ 30નું લીધું છે મેં. 20 વાળું હતું પણ મેં 30 વાળું લીધું કે કંઈ ખરાબ થશે નહીં ને હશે તો આપણને કામ આવશે. તો સૌથી સ્ટાર્ટિંગમાં તો હમણાં જ જો બાથરૂમમાં બે ત્રણ લગાડી દઉં, કેમ કે હમણાં બધા નાવા ધોવા ગયા તો ટુવાલ ને બધું રાખવા માટે છે નહીં, એટલા માટે થઈને. તો એક તો આપણું આ પાર્સલ હતું અને ત્યારબાદ છે, હા, આ મેં રસોડા માટે મંગાવી છે. આ બોટલ જે ઓઇલની આવે ને એ પેક ઓફ ટુમાં છે, એ બે છે, બે આવી છે, પણ આપણને એક યુઝ કરશું, બીજી પછી આ ખરાબ થઈ જશે તો બીજી યુઝ કરશું. આ આવી રીતે ઓઇલની બોટલ છે. ચાલો જરાક ફટાફટ દેખાડી દઉં, કારણ કે મારે છે ને રાંધવું છે, મોડું થાય છે. ત્યારબાદ આ છે, આ તો દેખાડી દીધું હતું લગભગ, નહીં? હા, આ બાથરૂમ માટે જે લગાડવાનું છે એ આવી ગયું હતું પાર્સલ ત્યારે જ મેં તમને લોકોની સાથે શેર કરી દીધું હતું. અને ત્યારબાદ છે આ મોટા પાર્સલમાં ખાલી ખોખો જ મોટું છે, વસ્તુ તો નાનકડી જ છે. નીકળતું નથી, નીકળતું નથી. જો આની અંદર આ છે, આ છે ને દરવાજાની પાછળ લગાડવાનું. જો હું તમને દેખાડું, આ આવી રીતે. હવે આટલા દૂરથી તો તમને દેખાતું પણ નહીં હોય, પણ આવી રીતે દરવાજામાં લગાડી દેવાનું. આમ પાછળની સાઈડ લગાડશું તો અહીંયા આ બધી વસ્તુ, કાંઈ આપણા કપડાં હોય કે કોઈ બીજી કાંઈ વસ્તુ હોય તો પડી રહીએ ને એમ ખીલી ખોટી ખીલી બીલી ખોડવી નહીં. જો આવી રીતનું છે, તો આ પણ આપણી યુઝની ચીજ છે. એટલે બસ મને જેવી કામ આવે ને આવી જ વસ્તુ મંગાવી છે બધી. અને બીજું છે એક આ છે, આ આપણે કપડાં માટે મંગાવ્યું છે, કબટમાં રાખવા માટે ઓર્ગનાઇઝર છે. કપડાં ઓલા બધા વિખાઈ જાય છે ને તો વિખાઈ નહીં. આવા ત્રણ છે પાઉચ, મોટા મોટા પાઉચ છે, આમ આટલાથી લઈને આટલા મોટા લગીનના પાઉચ છે. અને બીજા મેં બે છોકરીઓના કપડાં મંગાવ્યા હતા, તો એ તો હવે પોટલામાં હશે, જ્યારે કાઢીશ ત્યારે દેખાડીશ. માર્કેટમાંથી લીધા હતા ને એ અહીંયા બહાર જ પડ્યા છે. ચલો એ તમને લોકોને દેખાડી દઉં. ચલો, મેં તમને કીધું હતું ને કે જો બે સેમ સેમ કલર થઈ જાય છે, તો જો એ લોકો માર્કેટમાંથી આવા લઈ આવ્યું છે. અને એ લોકોના જે છે ને ઓલા બેયના સેમ જ છે, એટલે એક જ પીસ ખોલીને તમને દેખાડું છું. જો આવી રીતની પેન્ટ છે, કંઈક પ્લાઝો ટાઈપની, અને એની ઉપર આવા કલરનું ટી શર્ટ છે. અને જે મેં ઓનલાઈન મંગાવ્યા છે ને એનું મટીરિયલ કંઈક આ ટાઈપનું જ છે. અને એના છે ને તે આવા કલરની પેન્ટ છે, પ્લાઝો પેન્ટ છે એ પણ, અને એનું છે ને ઉપરનું ટી શર્ટ છે ને એ વ્હાઈટ છે. તો એટલે મેં કીધું કે બે સેમ સેમ થઈ જાય છે. તો બસ આ છે, આ લોકોના બેયના એવા જ છે. અને આના ફાતેમા હુરેનના માપના છે ને આવા મળ્યા નહીં, તો હુરેન માટે સિમ્પલ છે ને ચડ્ડા ટી શર્ટ. જો આ હુરેન માટે.
તો બસ આ હતી આપણી શોપિંગ ન્યૂ ઘરની. ન્યૂ ન્યૂ શોપિંગ કરી લીધી છે. વૈસે આ તો છે ને તે ન્યૂ ઘરની નથી, આ તો છોકરાઓની છે. હજી જો આમાં છે એ સેમ આવું જ છે, એટલે ખોલતી નથી, કેમ કે અત્યારે આપણને થાય છે લેટ. અને ઓલા હું જ્યારે પોટલા ખોલીશ ને કબાટ ગોઠવીશ ને ત્યારે હું દેખાડીશ, જે મેં મીશોમાંથી મંગાવ્યા છે ને એ પણ સારા આવ્યા છે, ક્વોલિટી પણ સરસ છે અને બધું જ સરસ છે. તો ચાલો હવે ફટાફટ જઈએ આપણે રસોડામાં અને બધું જ આપણું કામ કરી. અહીંયા બનાવી છે ખીર કુરમો. થોડુંક ઘી નાખીને એમાં મેં એલચી નાખી દીધી છે. હવે એમાં નાખશું સેવ. થોડુંક જ બનાવીશ, પછી ખાશે નહીં કોઈ. આ તો આપણે એક જરાક થોડુંક બનાવી લઈને જરાક ચમચો બમચો ગોતી આવું. ચાલો, આપણે દૂધ પણ નાખી દીધું છે ને હવે એની અંદર આપણે ખાંડ નાખી દઈશું. જરાક હજી 2-4 દિવસ આપણને ઓલું થશે, કેમ કે સેટઅપ કંઈ થયું નથી ને, એટલે ફોન કેમ રાખવો. બસ થોડીક જ બનાવી છે મેં. હવે આ પાકી જાય ને ઘાટી થઈ જાય ને જરીક, ત્યારબાદ એની અંદર આ નાખી દેશું. આપણું ખીર કુરમો થઈ ગયું રેડી. આપણે મેં બે ત્રણ બે આવા બાથરૂમમાં લગાડ્યા, એક અહીંયા લગાડ્યો છે, મેં કીધું લાઇટર માટે, અને બે અહીંયા, ત્રણ અહીંયા લગાડ્યા છે. અહીંયા ચમચા ને એ બધાય ટાંગી દઈશ તો શું આડા ના આવે, ઓલા કિચન ઉપર આડા આવતા હોય ને એટલે માટે થઈને. આ જો મારું શિફ્ટિંગના ચક્કરમાં મારું ફૂલ તૂટી ગયું. હજી મેં હમણાં જ લીધું હતું, હજી ગમલામાં આપણે ફિટ પણ નથી કર્યું, એમને એમ રાખ્યું છે. સરસ મજાનું ગુલાબ હતું, પણ અહીંયાથી ડાળખી તૂટી ગઈ છે. હવે એને સેટ કરવી પડશે અને નવા પાંદડા પર આવે છે. બાકી આ બીજા આપણા પ્લાન્ટ. આપણે બપોરે જમી અને પછી થોડીક વાર લાંબો વાસો કર્યો, સૂઈ ગયા હતા. અને ત્યારબાદ અત્યારે છોકરાઓ ઉપર અગાસીમાં આવ્યો ને તો હું એ લોકોને ઉતારવા માટે આવી છું. આ જોઈ લ્યો, આ છે અમારી છત ઉપરથી કંઈક વ્યૂ. અહીંયા પાછળ છે વાડી, કંઈક ઉગ્યું છે અંદર, એરંડિયું છે લગભગ, બાકી બધા આમ ઝાડવા ઝાડવા જ છે. બહુ સરસ છે, આમ શાંત વાતાવરણ છે. બેક સાઈડથી તમને વ્યૂ દેખાડું અમારી છતનું. જો ઘરની સામે ચાલુ જ છે મકાન બનવાના, અને બાકી આ છે આપણું કંઈક ઘરની બાજુનું વ્યૂ. હવે આપણે કંઈક વીડિયો કે ફોટોશૂટ કરવા હોય ને તો સરસ મજાના થાય. સૂરજ એ જો હાથમાં છે અહીંયાથી. આ છે આપણી અગાસી અને અહીંયા પણ વાડી જ છે. ચાલો હું તમને દેખાડું. કહું તો છું હજી આ એરિયો છે ને બને છે. જો અહીંયા પણ વાડી જ છે, અહીંયા કંઈક વાવ્યું છે પણ એ એટલું બધું હજી નથી થયું.
બાકી આ બધા જ મકાન છે. ચાલો, હવે નીચે જાઉં છું. ચાલો તો હવે જાઉં છું નીચે. આ લોકોને નીચે ઉતારું. હલે નીચે ઉતરો, ચાલો. ફાઇનલી આપણું કબટ આવી ગયું છે ને આજ હું જો કે હાલત જોઈ લઈએ, એટલી ખરાબ થઈ ગઈ છે કે વાત જવા દ્યો. અત્યારે બધું આમ અસ્ત વ્યસ્ત છે, કેમ કે કબટ આવ્યું ને તો કબટને અહીંયા આપણે સેટ કરી દીધું છે. કબટને પણ આ ઘરમાં જ સેટ કરી નાખ્યું છે. અને અત્યારે અમારું શું કામ ચાલી રહ્યું છે? અત્યારે જો ડ્રીલથી આવી રીતે આ હોલ થાય છે અને આ અહીંયા ટીવી માટે હોલ કર્યા છે, કેમ કે બોર્ડ અહીંયા છે એટલે ટીવી અહીંયા ઉપરથી આવી જાય ને. તો બસ આખા ઘરમાં અત્યારે જો આ અહીંયા ટ્યુબલાઇટના હોલ કરીને ઈ લગાડ્યા અને ઘરની હાલત તમે એકવાર જોઈ લ્યો. આ અહીંયા ઓલું શું કહેવાય, મિસ્ત્રી ખાનો ખુલ્લો છે. મિસ્ત્રી નહીં, આને શું કહેવાય, ફિટિંગ કરતા હોય એને. બસ બધી બાજુ જો અહીંયા આપણે છે ને તે કુરાન શરીફ રાખવા માટે કર્યું છે. પછી આ ઘોડો આપણે કાલ તો માર્યું હતું પણ સરખું થયું નહોતું, તો આજે મજબૂત થઈ ગયું કે હવે હલબલે નહીં. પછી અહીંયા પણ આપણે હોલ કર્યા છે કે આપણું એક રેક આવવાનું છે. આપણે વ્યારું પાણી કરી લીધા છે ને હવે કાલ આ બધું જ ગોઠવાઈ જશે અહીંયાથી. હવે ફાઇનલી અત્યારે છે ને આપણે જો હવે અત્યારે તો કાંઈ નહીં થાય, બસ આ હોલ ને બધા પડી જાય, જેટલી વસ્તુ છે એ થઈ જાય. પછી કાલ સવારથી છે ને બધા જ કપડાં પેલે કબાટમાં મૂકી દઉં. અને અત્યારે મારું એટલું માથું ચડ્યું છે, આમ ગજબનું આખું માથું દુખે છે અને અહીંયા એકદમ જ દુખે છે. તો હવે એ થઈ જાય ને એટલે એમ કે આ બધું કામ થઈ જાય ને તો હજી એ લોકો તો હજી કામ કરીને ફ્રી થઈ જશે. હું તો તોય ફ્રી નહીં થાઉં, કેમ કે આ બધું જ ઉપાડીશ અને કચરા પોતા કરીશ ને પછી સુવાનો વારો આવશે, કેમ કે આ ધૂળું ધૂળું થઈ છે ને ઓમેય છે ને ત્યાં અહીંયા વધારે ધૂળ આવે છે, વાડી વિસ્તાર જેવું છે ને એટલા માટે. અને અહીંયા પણ આપણે ટ્યુબલાઇટ લગાડી દીધી છે તો બહુ મસ્ત ક્લિયરિટી આવે છે. ચાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે કબાટના કપડાના પોટલા ખોલી ખોલીને. થોડાક અરેન્જ કર્યા છે મેં, હજી બહુ ઝાઝા નથી કર્યા, સાફ કરતી જાઉં છું. આ નીચે તો હજી એમને એમ જ રાખ્યું છે. આ બે ભર્યા છે બધા, એમાં કપડાં આમ ઘડી કરી કરીને મૂક્યા. અને આમાં છે ને હજી આ બોક્સ છોકરીઓના બધા કપડાં અરેન્જ કરીને બોક્સમાં જ રાખી દીધા છે. હજી તો ખાલી બે જ પોટલા થયા છે. અને અહીંયા આમાં છે ને હુરેનના ફ્રોક ને એ છે. અને આપણી જો ટીવી પણ સેટઅપ થઈ ગઈ છે. અહીંયા આ દિવાલમાં આપણે ટીવીને રાખ્યું છે. સવારમાં ઉઠીને અમે એ જ કામ ઉપાડ્યું છે. ને આ બધા જો ડૂચા જ્યારે ખોલી ત્યારે ડૂચા જ નીકળે છે. બસ એ બધાએ કપડાં કાઢ્યા ને તો એની થેલીયું ને આ ને તેનું ઓલાય છે અહીંયા. ને હવે જાઉં છીએ નાસ્તો કરવા માટે, કેમ કે સવાર કામ કરતા હતા તો કે કામ એક જરાક એક જેટલું કામ ઉપાડી છીએ અને કલાક બે કલાક તો આમને એમ નીકળી જાય છે. તો હવે છે ને તે આટલું થયું છે ને હવે અમને બધાને લાગી છે ભૂખ, તો હવે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી આગળના પોટલા બપોરે જોશું. હવે નાસ્તો પાણી કરીને કામ કરીને પછી આપણે ઓલું પણ કરવાનું છે. જો હજી આટલા પોટલા છે કબાટના, અને આમાં છે ને એ બધા મારા પર્સ ને એ બધુંય છે. તો આટલું છે હજી કબાટનું સામાન. ને આ બેન ગયા તા બારે, આવી ગયા.
જો પાણી પીવરાવે ને ફાતેમાં. બિસ્કીટ એ ઉડાડા ઉડાડ કરશે, ભૂકો કરશે. બેટા, બિસ્કીટ લીધા તે. આગી તો જા. આગી જા મુસુ, આગી જા. આગી જા, આગી જા.